હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઓવન વગર જ ઘરે તવા ઉપર એકદમ બહાર મળે તેવા પીઝા ઘરે બનાવીશું. તો બાળકો પીઝા ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, તો એકવાર આ રેસીપીથી પીઝા ઘરે બનાવી લો, વારે વારે બાળકો ઘરે જ પીઝા બનાવી અને ખાવાનું પસંદ કરશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈ લઈએ પીઝાની રેસીપી. બ્રેડ પીઝા બનાવવા માટે આપણે અહીંયા વેજીટેબલ થોડા જોશે. તો મેં એમાં કેપ્સિકમ, ડુંગળી, મકાઈના દાણા, ટામેટાં, પછી મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધું છે, બેથી ત્રણ ચમચી પીઝા સોસ લીધો છે, એક ચમચી ઓરેગાનો અને એક ચમચી ચીલી ફ્લેક્સ. અહીંયા મેં અમૂલના જે બટર આવે છે એ જ લીધા છે. અહીંયા તમારી પાસે પીઝા સોસ ના હોય તો તમે ટામેટા કેચઅપનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે જે વેજીટેબલ લીધા છે તેને આપણે એક બાઉલમાં કાઢી અને મસાલો કરીશું. તો બાળકો જે પણ વેજીટેબલ ખાવાનું પસંદ કરતા હોય એ તમે અહીંયા એડ કરી શકો છો. તો હવે આપણે તેમાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો થોડો થોડો એડ કરી દઈશું અને સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ આપણે ઉપર એડ કરવા માટે વેજીટેબલ તૈયાર છે. હવે આપણે બ્રેડ ઉપર પીઝા બનાવીશું. તો મેં અહીંયા આ રીતની સેન્ડવિચ બ્રેડ આવે છે તે લીધી છે. તો બ્રેડમાં આપણે આ રીતનું બટર લગાવી દેવાનું છે. તો બટર આપણે થોડીક વાર ફ્રીજમાંથી બહાર કાઢી લેવાનું પહેલાં, એટલે આ રીતનું મેલ્ટેડ બટર હોય એટલે બ્રેડ પર સરસ રીતે ચોંટશે. તો આપણે પરફેક્ટ રીતે બટરને બધી જ બ્રેડમાં ચોંટાડી દઈશું. મેં અહીંયા ચાર બ્રેડ લીધી છે. ચાર બ્રેડમાં મેં બટર લગાવી દીધું છે. એના પછી આપણે એક એક ચમચી જેટલો અહીંયા પીઝા સોસ આપણે લગાવી દઈશું. તો પીઝા સોસ તમારે ઘરે ઇઝીલી બનાવવો હોય તો તમે ટામેટા કેચઅપ અને શેઝવાન ચટણીને મિક્સ કરી દેશો એટલે પીઝા સોસ બનીને રેડી થઈ ગયો છે. પણ હું અહીંયા રેડીમેડ પીઝા સોસ જ વાપરી રહી છું. તો હવે આપણે બધી જ બ્રેડમાં આ રીતે પીઝા સોસ લગાવી અને તૈયાર કરી દઈશું. સોસ લગાવ્યા પછી આપણે તેમાં વેજીટેબલ જે રેડી કર્યા છે તે એડ કરવાના છે. તો આ રીતે એકદમ સરસ રીતે વેજીટેબલને આપણે ગોઠવી દેવાના છે. તો અહીંયા મેં મકાઈના દાણા, ટામેટાં, પછી કેપ્સિકમ લીધા છે. તમે ઓલિવ હોય, પનીર હોય તો તમે એ પણ આમાં એડ કરી શકો છો. મારી પાસે ઓલિવ અને પનીર નથી એટલે મેં એડ નથી કર્યું, પણ તમે કરી શકો છો. તો આપણે બધા જ બ્રેડ પર આ રીતે સરસ રીતે વેજીટેબલને ગોઠવી દેવાના છે. તો અહીંયા મેં વેજીટેબલ સરસ રીતે ગોઠવી દીધા છે. પછી એના પછી અહીંયા મેં મોઝરેલા ચીઝ લીધું છે. મોઝરેલા ચીઝ જલ્દીથી મેલ્ટ થઈ જાય છે, એટલે આપણે બને ત્યાં સુધી મોઝરેલા ચીઝનો ઉપયોગ કરીશું. બહાર જેવા પીઝા તમે ખાવા માગતા હોય તો આ જ ચીઝ વાપરવાનું. તમે અહીંયા પ્રોસેસ ચીઝ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ તેને મેલ્ટ થતાં વધારે વાર લાગે છે, જેથી બ્રેડ આપણી બળી જાય નીચેથી. એટલે આપણે અહીંયા અહીંયા આપણે મોઝરેલા ચીઝ લીધું છે. તો હવે આપણે બધું જ ચીઝને આમ સરસ રીતે ગોઠવી દેવાનું છે. બધી સાઈડ એક સરખું રહે એ રીતે મેં ચીઝ ગોઠવી લીધું છે. હવે આપણે આ પીઝાને તવા પર જ બનાવવાના છે. તો તવા પર મેં આ આ રીતનો નોનસ્ટિક તવો લઈ લીધો છે. એમાં આપણે થોડું બટર લગાવી અને ગ્રીસ કરી લઈશું, જેથી બટર લગાવેલું હશે તો બ્રેડ આપણી તવા પર બળશે નહીં અને સરસ રીતે નીચેથી શેકાઈ જશે. હવે જે આપણે બ્રેડને તૈયાર કરીને રાખી છે તે આપણે ગોઠવી દેવાની છે. તો તવામાં જેટલી સમાય એટલી બ્રેડ આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં બે બ્રેડ જ એડ કરી છે. તો આ રીતે આપણે બ્રેડને સરસ રીતે ગોઠવી દેવાની છે અને એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી આપણી બ્રેડ બળી ના જાય. તો હવે આપણે ઢાંકી અને પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે એકદમ સ્લો ગેસ પર. અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણો પીઝો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. ફક્ત પાંચ જ મિનિટમાં આ પીઝો બની ગયો છે. ચીઝ પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે પીઝાને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે ફરીથી બટર લગાવી અને બીજી બ્રેડને પણ આ રીતે ગોઠવી દેવાની છે. તો તો આ રીતે તમે પીઝા બનાવશો તો ફટાફટ પીઝા બની જશે અને ગરમા ગરમ પીઝા ખાવાની મજા જ કંઈક અલગ છે. તો તમે પણ વેકેશનમાં બાળકોને આ રીતનો પીઝો બનાવી અને ખવડાવો, જેથી બહારના પીઝાને પણ ભૂલી જશે. તમે પણ આ રીતના પીઝા ટ્રાય ના કર્યા હોય તો મારી રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરો અને રેસીપી સારી લાગી હોય તો આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ફરીથી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે, અવનવી રેસીપી સાથે મળીશું. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.